તારા બાપજીને કહેજે જે થાય કરી લે હું તો તમને અનહદ પ્રેમ કરું છું મેં તમને પતિ નહીં પણ ભગવાન માની લીધા છે સાથ જન્મનો નો સાથ છે આ તો સાથ જનમ નો સાથ છે આ જો જે છૂટી જાય નહીં મારી જમીન પર બીજા કોઈનું બોલ લાગવું ના જોઈએ

આટલામાં તો આપણે આપણી જમીન આપી દઈએ આ તો લોકો લોકોની આપવાની ક્રમ મગજના કેટલાક રોગો એવા હોય છે કે જે લાખોમાં એક ને થાય છે એ રોગ ધન થયો છે તું છ મહિના જીવવાનો છે આ વિક્રમને આપણા ઘરમાંથી અનાટનો એક તાણો આપવાનો નઈ ઇતિહાસ હંમેશા